નમસ્કાર દર્શકો, હું કોમલ કુમાવત અને આજે અમારી ટીમ આવી છે મોટી શાક માર્કેટમાં, જ્યાં એપીએમસી દ્વારા બધા વેપારીઓને એક નોટિસ આપવામાં આવી છે, પરંતુ એ નોટિસમાં છે શું એ પ્રશ્ન છે. હવે એ નોટિસમાં કઈ વસ્તુ છે, જે માહિતી છે એ અહીંયાના વેપારીઓ જ આપી શકશે. તો આપણું આપણે વેપારીઓ જોડે વાત કરીએ કે એ નોટિસમાં કેવા પ્રકારની માહિતી આપવામાં આવી છે.
આ પેટા ભાડુઆતો છે ને, જે ઓનર જે છે એ લોકો જે બીજા લોકોને પેટા ભાડુઆત દુકાન આપી દીધેલી છે, એના માટે નોટિસ આપીએ કે ભાઈ પેટા ભાડુઆતો એ ખાલી કરવી એમ, નહીં તો માર્કેટ કમિટીને સોંપી દેવી એમ.
નોટિસમાં એવું કહ્યું છે કે દબાણ હટાવવામાં આવશે અને જે ગેરકાયદેસર બેસે એ લોકોને હટાવવામાં આવશે અને જે ભાડે હાલતા હશે એ લોકોને બી હટાવવામાં આવશે.
નોટિસ આપી બે દાડા પહેલાં, એમને એવું લખેલું હતું કે આ દુકાન જે લોકો ભાડે આપે છે એમના માટે નોટિસ છે એમ. દુકાન તમે જે લીધી આપી છે એ તમારે પોતે ચલાવવાની છે, તો તમે ના ચલાવવી હોય તો તમને પાછી આપી દો એમ.
એ નોટિસ એવા કહેવા માંગે છે કે તમે કોઈ ભાડે આપી નહીં દુકાન એમ, પોતે જાતે જ દો એમ.
ઓકે, વેપારીઓ સાથે વાત કરતા તો ઘણા બધા મુદ્દાઓ સામે આવ્યા છે, પરંતુ આજે આપણે વાત કરવા આવ્યા છીએ એપીએમસીના નોટિસની. તો એપી એપીએમસીના નોટિસમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે જે પેટા ભાડુઆત છે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એમાં એવું કહેવામાં આવ્યું છે કે ઓટલાઓ જે બી માણસના નામે હશે અને એ માણસે બીજા કોઈ માણસને એ ઓટલો નામ પર આપ્યો હશે તો એના ઉપર દબાણપૂર્વક એ હટાવવામાં આવશે. અને આ બાબત ઉપર હવે એપીએમસીના અધિકારીઓ શું કહે છે એ આપણે જાણીશું.
જિલ્લા રજિસ્ટર સાહેબે જે નોટિસ આપેલી છે એની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે તમે તમારી જગ્યા જે આપેલી છે એને ભાડુઆત તરીકે આપી ના શકો, પેટા ભાડુઆતને આપી ના શકો, એ બાબતેની નોટિસ છે. વત્તા એની અંદર એવું બી લખેલું છે, તમને જે તે ટાઈમે જગ્યા એલોકેટ કરેલી છે એની એનાથી વધારે તમારે સ્પેસ યુઝ કરી ના શકો. જે દબાણ કર્યું છે એ દબાણ ખાલી કરી દેવું અને સાત દિવસનો ટાઈમ આપેલો છે સાહેબે, જિલ્લા રજિસ્ટર સાહેબે, એ બાબતની નોટિસ છે. દબાણ છે, પેટા ભાડુઆત માટેનું છે અને પછી નગરપાલિકા જે એક્શન લેશે એ બાબતનો ઉલ્લેખ કરેલો છે અંદર.
વેપારીઓ સાથે વાત કરવા તો ઘણા બધા મુદ્દા અમને જણાઈ રહ્યા છે, પરંતુ આજે આપણે વાત કરી રહ્યા છે એપીએમસીના આપેલા નોટિસની. એ નોટિસમાં કહેવામાં આવ્યું છે કે પેટા ભાડુઆત વિશેની વાત કરવામાં આવી છે. એનો મતલબ એ છે કે જો તમે એક વેપારી છો અને તમારા નામે તમે એપીએમસીનામાં ભાડું આપી રહ્યા છો, પણ તમે તમારી જ દુકાન બીજા કોઈને ભાડા પર આપી છે અને એનું ભાડું તમે ઉઘરાવી રહ્યા છો, તો એ બાબતે એપીએમસી એ નોટિસ આપી છે. હવે જોવાનું એ રહેશે કે આ કડક પગલા બાદ શું એપીએમસી ભાડાની ઉઘરાણી પર કાબુ આવશે કે નહીં. હું કોમલ કુમાવત, કેમેરા પર્સન વૃષ્ટિ પાઠક સાથે sardar gurjari ડિજિટલ.